Chhotaudaipur જિલ્લાના બોડેલી પાસે આવેલ એક્વાડેક પર આહલાદક દ્રશ્યો જોવા મળ્યા. સિઝનમાં સારા વરસાદને કારણે જિલ્લામાં નદીઓમાં પાણીની ભરપૂર આવક થઈ રહી છે. ઓરસંગ નદીમાં આવેલા પાણીના પ્રવાહથી એક્વાડેક ઉપરથી પાણી વહી રહ્યું છે, જેને કારણે અદ્ભુત નજારો સર્જાયો છે. ખેડૂતો માટે પણ આ વરસાદ રાહતરૂપ બન્યો છે, કારણ કે હવે સિંચાઈ માટે પૂરતું પાણી ઉપલબ્ધ રહેશે.
ગુજરાતમાં આ વખતે ચોમાસામાં ખૂબ સારો વરસાદ વરસ્યો છે. ત્યારે વાત કરીશું છોટાઉદેપુર જિલ્લાની, તો છોટાઉદેપુર જિલ્લામાં પણ ખૂબ સારો વરસાદ વરસ્યો છે. વરસાદને લઈને જિલ્લાના તમામ નદી નાલા છલકાયા છે, નદીઓ બે કાંઠે જોવા મળી રહી છે. ત્યારે આપણે વાત કરીશું બોડેલી પાસે આવેલ ઓરસંગ નદીના એક્વાડેકની, જે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, જે બોડેલી પાસે અલ્હાદપુરા નજીક જે ઓરસંગ નદીનો એક્વાડેક બનાવવામાં આવેલો છે, તેના ઉપરથી પાણી વહી રહ્યું છે. ખૂબ સુંદર નજારો જોવા મળી રહ્યો છે, ખૂબ સુંદર દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ખાસ કરીને વાત કરીશું છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી સમાન ઓરસંગ નદી પર જે બોડેલી પાસે અલ્હાદપુરા પાસે આવેલ એક્વાડેકના દ્રશ્યો છે અને જે પાણી છે એ ખૂબ ઉપરથી વહી રહ્યું છે અને ખૂબ સુંદર દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ખાસ કરીને વાત કરીશું, આ વખતે ચોમાસામાં ખૂબ સારો વરસાદ વરસ્યો છે અને ઓરસંગ નદી 2 થી 3 વખતે બે કાંઠે આવી છે અને ખૂબ સારી પાણીની આવક જોવા મળી રહી છે. ત્યારે જે પાણીના સ્તર ઉનાળાના સમયમાં નીચા જતા હતા, ત્યારે આ વખતે પાણીના સ્તર ઉપર આવશે અને ખેડૂતોને સિંચાઈ માટે પાણીની તકલીફ નહીં પડે તેમ આ વિસ્તારના ખેડૂતો જણાવી રહ્યા છે. બી ઇન્ડિયા, ઇમરાન મંસૂરી, બોડેલી, છોટાઉદેપુર.